શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનો સાર માત્ર બે જ મિનિટમાં. અધ્યાય પહેલું, બધા દુઃખોનું મૂળ કારણ વ્યક્તિની ગેરસમજ છે. અધ્યાય બે, સાચા જ્ઞાનથી જ દરેક મુશ્કેલીઓનું નિવારણ થાય છે. અધ્યાય ત્રણ, વિકાસ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો એક જ માર્ગ છે, જે છે નિસ્વાર્થતા. અધ્યાય ચાર, દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. અધ્યાય પાંચ, અહંકારનો ત્યાગ કરો અને અનંતના આનંદમાં રહો. અધ્યાય છ, દરરોજ ઉચ્ચ ચેતના સાથે મનથી જોડાઓ. અધ્યાય સાત, તમે જે કંઈ પણ સારું શીખ્યા છો તેનું પાલન કરો, નહીં તો એ શીખેલું વ્યર્થ છે. અધ્યાય આઠ, પ્રયત્ન કરવામાં કદી ન ચૂકો, સતત કોશિશ કરતા રહો. અધ્યાય નવ, તમારી પાસે જે છે એ ઘણા લોકો પાસે નથી, તો જે છે એ ઈશ્વરનું આશીર્વાદ સમજો અને ધન્યવાદ હંમેશા કરતા રહો. અધ્યાય દસ, ઈશ્વર હંમેશા તમારી આસપાસ છે એની અનુભૂતિ હંમેશા કરો. અધ્યાય અગિયાર, સત્ય માટે હંમેશા લડો, કોઈથી પણ ન ડરો. અધ્યાય બાર, તમારું મન હંમેશા ઈશ્વર સાથે જોડાયેલું રાખો. અધ્યાય તેર, માયાથી પોતે કાદવમાં રહેલા કમળની જેમ નિર્લેપ રાખો. અધ્યાય ચૌદ, જીવનનો ધ્યેય નિશ્ચિત કરો અને એ પ્રમાણે જીવનશૈલી રાખો. અધ્યાય પંદર, આધ્યાત્મિકતાને પ્રાથમિકતા આપો. અધ્યાય સોળ, સારું બનવું એ પોતે જ પોતાનામાં એક પુરસ્કાર છે. અધ્યાય સત્તર, જે ગમે છે તેના કરતાં જે સત્ય છે તેનો સ્વીકાર કરો. અધ્યાય અઢાર, જતું કરો અને આત્માને પરમાત્મા સાથે જોડાવા દો. વિડીયો ગમે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને તમારા મિત્રો અને પરિવારને પણ લાભ મળી રહે તે માટે વિડીયોને શેર કરવાનું ના ભૂલશો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.